જય માતાજી, જય મા મંગલ મિત્રો, હું છું અનિલ શાહ અને પરિવાર મિત્રો આજે આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની છે ને મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે. પેલા મિત્રો આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ છે 21/8/2025 ને વાર છે મિત્રો આજે ગુરુવાર. અને અત્યારે હરાજી છે ને જો મિત્રો લાલ ડુંગળીમાં અત્યારે થાય છે અહીંયા. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને તાજા મિત્રો બજાર ભાવ જોવા મળશે. તો હજી મિત્રો આપણે છે ને હરાજી મિત્રો આજે આપણે લાગત મિત્રો એકડે એકથી મિત્રો આજે આપણે હરાજી જોવાની છે કે હંમેશા મિત્રો આજના તાજા બજાર ભાવ, એટલે આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે. અને આપણા ખેડૂત મિત્રો છે ને મિત્રો આવડો આપણો વિડીયો આપણા ખેડૂત મિત્રોને અને વોટ્સઅપ ગ્રુપમાં બધે મિત્રો છે ને ચડાવી દેવો, એટલે આપણા ખેડૂત મિત્રોને ખબર પડે કે શું છે મિત્રો છે ને આજના તાજા આજના ભાવ જો બધા આપણે છે ને લાગત મિત્રો જોવાની છે. તો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
33 રૂપિયા બોલભાઈ 3 33, 33 રૂપિયા બોલભાઈ 333, 34, 34 રૂપિયા 3 34, 34 રૂપિયા બોલભાઈ 35, 36, 38, 39, 40, 41, 42, 44, 45, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા 3 54, 54 રૂપિયા 354, 54 હજાર મિલાવી લો ને યાર.
હાલ ભાઈ નિકુંજ. હાલો ને ભાઈ,
54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા બોલભાઈ 360, 60 રૂપિયા 61, 61 રૂપિયા 3 61, 61 રૂપિયા બોલભાઈ 3 61, 61 રૂપિયા 361, 61 રૂપિયા બોલભાઈ 3 61, 61, 62, 62 રૂપિયા 3 62, 63, 64, 65, 66, 67, 68,
ઉપર થાય છે. 61 કરો ભાઈ, હાલો. 10 15 મોકલવાની હોય. હાલો આવો. એક કાળો ભાઈ. 63 કરો. 65. 68. 69 કરો.
69, 70, 70 રૂપિયા 3 71, 71 રૂપિયા બોલભાઈ 3 72, 72, 73, 74, 74 રૂપિયા 3 74, 75 રૂપિયા બોલભાઈ 76, 76 રૂપિયા 77 રૂપિયા બોલભાઈ 3 77, 78,
71 કરો. 75 કરીએ. 75 કરો. એક ફેરી 79.
9
હાલ ને એમ હોય ઉપર છે, એક જ ધારો આવશે ભાઈ.
79 રૂપિયા બોલભાઈ 3 79, 79 રૂપિયા બોલભાઈ 3 79, 80, 81, 81 રૂપિયા બોલભાઈ 3 81, 81, 82, 82 રૂપિયા 83, 83 રૂપિયા 3 3 84, 84 રૂપિયા 85 રૂપિયા.
385 રૂપિયા છે આ મિત્રો.
હાલ ભાઈ. ભાઈ બારિયા.
બારોટ
કાળુભાઈ, હાલો કાળુભાઈ. 55.
બારિયા 311 મૂકું, ઓલાને હારવાર મૂકું. 355, 76, 8, 79, 82, 89, 90, 92, 95, 99, 300, 300 રૂપિયા 300, 300 રૂપિયા 1, 1 રૂપિયા બોલભાઈ 301, 1 રૂપિયા બોલભાઈ 301, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 311, 11 રૂપિયા 311, 11 રૂપિયા
91. 2. 3.
કનુભાઈ, લેવું હોય તો સારું છે.
બોલભાઈ 311, 11 રૂપિયા બોલભાઈ 311, 11, 12, 12 રૂપિયા બોલભાઈ 312, 12 રૂપિયા બોલભાઈ
12 કરી.
હાલ લે ભાઈ કલ્પેશ.
312, 12 રૂપિયા 312, 12 રૂપિયા બોલભાઈ 312, 12 રૂપિયા બોલભાઈ 312, 12 રૂપિયા 312, 1.
રિયાન. મોટાડો મોટાડો.
બાર, ત્રણ વાર.
312 રૂપિયા છે મિત્રો, જોઈ લો માલ.
માગણી માપ 51 રૂપિયા 251, 51 રૂપિયા 52, 53, 54, 58, 59, 60, 70, 72, 72 રૂપિયા 272, 73 રૂપિયા 200 ચુમ્મા 200 અગિયાર 79 82 82 રૂપિયા બોલભાઈ 83 84 85 86 89 89 રૂપિયા 289 89 રૂપિયા 2 90 91 92 93 84 95 94 94 રૂપિયા 200 84 84 95 96 97 98 99 301 2 3 4 5 5 રૂપિયા બોલભાઈ 305 1 6 6 રૂપિયા 306 6 7 8 9 10 11 12 12 રૂપિયા 312 12 13 13 રૂપિયા બોલભાઈ 313 14 15 16 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા 3 24 24 રૂપિયા 324 24 રૂપિયા બોલભાઈ 324 24 રૂપિયા 3 25 26 27 28 29 31 32 32 રૂપિયા બોલભાઈ 3 32 33 34 35 36 38 39 40 40 રૂપિયા 340 40 રૂપિયા બોલભાઈ 3 40 ત્રણ વાર મોરારી.
340 રૂપિયા છે મિત્રો, જોઈ લો તમે માલ.
કાંઈ વાંધો નહીં. હા, એમ કેટલા બોલ તમે લાંબો કરવામાં 91 91 રૂપિયા 91 91 રૂપિયા 91 91 રૂપિયા 92 92 92 રૂપિયા 92 93 રૂપિયા 93 93 રૂપિયા 93 રૂપિયા 93 93 રૂપિયા 93 93.
માલ છે ભાઈ.
ભાઈ એક લાવો.
સારું છે ભાઈ.
એક હરખી છે ને ભાઈ? એક હરખી એમાં કઈ ઓલો નહીં.
એક એક રણુભાઈ ની જેમ થોડો ફેર આવે. લે રણુભાઈ ડુંગળી.
હા, તો પછી હા ભાઈ લેનાર પૂછે છે.
ભાઈ એમ છે.
93 રૂપિયા 93 94 94 રૂપિયા 94 95 96 97 રૂપિયા 97 401 1 1 રૂપિયા હે 401 1 રૂપિયા 1 1 રૂપિયા 401 1 રૂપિયા ત્રણ વાર એમ કે ચાર અને ભાઈ લખી
401 રૂપિયા છો મિત્રો, જોઈ લો ભાવ.
હા હા 380 લો ભાઈ કનો ભાઈ.
સુપર માલ છે,
391 રૂપિયા 91 91 રૂપિયા 391 91 રૂપિયા 51 51 રૂપિયા 351
સુપર માલ છે ભાઈ.
કનો ભાઈ
તમે ડિમાન્ડ જો નહીં, કઈ નહીં ના પડે કઈ.
311.
332, 32, હા સુપર માલ છે.
32 33 34 34 રૂપિયા 334 34 રૂપિયા 34 હે હા હા 35 35 રૂપિયા 3 36 36 38 38 38 રૂપિયા 338 38 38 રૂપિયા 338 38 રૂપિયા 38 38 39 39 રૂપિયા 300 સીતાભાઈ
36 કિલો ઉપર જાય. હા, એ ઉપર સારું છે ભાઈ. 39. અરે આ તો કલર બલર ટોપ છે માલ.
39
નાખો, સારું છે. હા,
40 40 રૂપિયા 40 41 51 કેટલા પૈસા 42 42
સુપર માલ છે.
સારું છે, બોલું ભાઈ.
રૂપિયા વધારે.
હાલો ભાઈ.
342 રૂપિયા છે મિત્રો. અને તમે માલ તમે જોઈ લો કેવી રીતનો છે, સાઈઝ વાળો. 342 રૂપિયા.
50 રૂપિયા 50, 250, 50 રૂપિયા 50, 51 ભરીએ 51, 51 રૂપિયા 251, 51 રૂપિયા 51, 51 રૂપિયા 52, 61, 12, 4, 6, 65, 62 રૂપિયા 266, 66, 68, 70, 72, 75, 80, 80 રૂપિયા 280, 80 રૂપિયા 80, 81, 82, 85, 86, 90, 96, 7, 8, 9, 300, 301, 2, 4, 6, 9, 11, 11 રૂપિયા 300, 11, 11 ને 12, 12 રૂપિયા 312, 12 રૂપિયા જબાઈ હવે કોઈ ત્રણ વાર મોરારી 312 રૂપિયા.
ઉભા રહીયો ભાઈ, એક જ મિનિટ. ટોપ છે, માલ તો જોવો, સુપર છે, ટોપ છે. એક મિનિટ બોલે. 312 રૂપિયા છે આના મિત્રો. આના મિત્રો કેટલા? 405 રૂપિયા આવેલા છે. આપણે થોડુંક મોડું થઈ ગયું ને, એમાં આપણે વકલ નો આવ્યો, પણ આના 405 રૂપિયામાં મિત્રો આવડો વકલ ગયેલો છે. જો સુપર માલ, 405 રૂપિયા. 241માં મિત્રો આવડો વકલ ગયેલો છે. જોઈએ 241.
હા, કલર વાળો માલ કનુભાઈ.
ભાઈ કેટલા? 225 રૂપિયા, 51 રૂપિયા 251, 51 રૂપિયા 51, 52, 55, 56, 7, 8, 1, 12, 12 રૂપિયા 262, 62 રૂપિયા 222, 12 રૂપિયા 262, 62 રૂપિયા ઢબાઈ કોઈ 262, 62 ને ત્રણ વાર બારિયા 262 રૂપિયા.
આ બારિયા કોરું છે.
265 રૂપિયા છે મિત્રો.
300 રૂપિયા 300, 300 રૂપિયા 300, 300 રૂપિયા 1, 1 રૂપિયા 1, 1 રૂપિયા 301, 1 રૂપિયા 1, 1 રૂપિયા 301, 2, 2 રૂપિયા 2, 2 રૂપિયા 300, 3, 4, 6, 9, 11, 12, 15, 20, 20 રૂપિયા 320, 20 રૂપિયા 320, 20 રૂપિયા બોલ બાકી 21, 22, 25, 26, 27, 28, 28 રૂપિયા 328, 28 રૂપિયા બોલ બાકી 328, 28 રૂપિયા 6 29, 30, 31, 32, 32 રૂપિયા 332, 32 રૂપિયા 332, 32 રૂપિયા 332, 32 રૂપિયા 332, 32 રૂપિયા બોલ ભાઈ 332 ને બોલો ભાઈ કોઈને
સારું છે મનુભાઈ. જીતેન્દ્ર ને
332, 332, 32 ને
332 રૂપિયા છે મિત્રો. તમે જો
80, 80 રૂપિયા 81, 51, 52, 55, 86, 87, 88 રૂપિયા 287, 88, 89, 90, 96, 7, 8, 9, 301, 1 રૂપિયા આપણો 301, 1 રૂપિયા સબાઈ કો 301, 1 રૂપિયા બોલ ભાઈ કો 301, 1 ને 1 રૂપિયા 301, 1 રૂપિયા સબાઈ કો 3 કનુભાઈ થોડી ચલો 2 રૂપિયા 302, 2, 3, 4 રૂપિયા 303, 4, 4, 4 રૂપિયા 4, 4 ને ત્રણ વાર આજથી 3
304 રૂપિયા છે મિત્રો. આને જોઈ લો માલ, 304 રૂપિયા આવ્યા.
3, 4, 5 કોણ છે ભાઈ? 5, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 27 રૂપિયા 300, 27, 27 રૂપિયા 27, 300, 27, 27 રૂપિયા 27, 28, 28 રૂપિયા 328, 28, 29, 29, 30, 31, 32, 32 રૂપિયા 332, 32 રૂપિયા 32, 32 ને ચાર વાર ભાઈ એમડી 332 રૂપિયા.
ઉભા રહેજો, ઉભા રહેજો.
332 રૂપિયા આવ્યા મિત્રો. જોઈ લો તમે સાઈઝ વાળો માલ, 332 રૂપિયા.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલ ભાઈ, 300, 300 રૂપિયા, 300, 300 બે બે ભાઈ, એક એક રૂપિયા, 301 1 રૂપિયા બોલ ભાઈ, 301 રૂપિયા, 2 રૂપિયા, 302, 2 રૂપિયા, 3, 6, 5, 6, 6 રૂપિયા, 306 રૂપિયા બોલો ભાઈ, કોઈને 306 6 ને બે ભાઈ કોઈ ત્રણ વાર મોરારી 306 રૂપિયા.
61 61 થેલી. ઉભા રે, ઉભા રે, સારું છે. હલો બલુભાઈ, હલો યા. હલો ભાઈ, 361 થેલી.
306 રૂપિયા છે મિત્રો, 61 થેલી છે. જોઈ લો, સાઈઝ વાળો માલ છે, આ રીતનો માલ 306 રૂપિયા એવા.
50 થેલીની માલ 251, 71, 71, 71 રૂપિયા બોલું બા, 271 રૂપિયા, 271 રૂપિયા, 71 રૂપિયા, 71.
71, 71, 71. એ કાળુભાઈ, ઓલી ચાલુ ઓલી
એ ખાલી થવા ગયો.
બારદાન જ ખાલી જૂનું છે, બાકી કોઈ તકલીફ નથી.
નો તકલીફ
બાકી
271,
ઉપાડી લે, ઉભા રહ્યો. એવું બારદાન વપરાય નહીં એલા, આવા નો વપરાય બારદાન.
અરે એ ભાઈ, ખાલી એમને બહાર
271, 71 રૂપિયા, 72, 72 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 82, 91, 91 રૂપિયા બોલું બા, 291, 92, 92 રૂપિયા બોલું બા, 292 રૂપિયા, 1 2 જેવા પોણા તો 92, 92 ને હે 93, 93 રૂપિયા બોલું ભાઈ, 3 94 બધા શરૂ 97 98 98 2 3 3 રૂપિયા, 303 રૂપિયા, 1 2 જેવા પોણા 4, 4 રૂપિયા બોલું ભાઈ, 304 રૂપિયા, 1 2 જેવા પોણા 4 ને ત્રણ વાર જય સિયારામ,
72, 82. બારી આવો માલ નહીં મળે.
બોન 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 બોન.
304.
304 રૂપિયા છે મિત્રો, જોવો તમે, આ રીતનો માલ છે, સુપર માલ છે, ગોળાઈ વાળો. 304 રૂપિયા.
51.
અરે બાના કેટલા આચા ભાઈ? 301 રૂપિયો, 301 1 રૂપિયા બોલ ભાઈ, 301 1 રૂપિયા સભાઈ, 301 1 રૂપિયા બોલ ભાઈ, 301 2 2 3 4 6 ને 6 રૂપિયા, 306 6 રૂપિયા બોલ ભાઈ, 306 6 રૂપિયા, 6 6 ને 306.
બે કરો.
મારા 7 રૂપિયા, 307 7 રૂપિયા, 7 7 રૂપિયા, 7 7 રૂપિયા બોલ ભાઈ, 8 8 રૂપિયા, 308 8 રૂપિયા, 8 8 રૂપિયા, 308 8 રૂપિયા, 8 8 ને હા હા 308 ત્રણ વાર.
308 રૂપિયા એવા, જોઈ લો મિત્રો માલ, 308 રૂપિયા.
52, 71, 72, 75, 75, 500, 75, 75, 80, 85, 90, 95, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 મેહુલ, 200 રૂપિયા, 200, 200, 1 1 રૂપિયા, 201 1 રૂપિયા, 1 1 રૂપિયા, 2 2 રૂપિયા, 202 2 રૂપિયા, 3 4 રૂપિયા, 203 4 4 5 6 7 7 રૂપિયા, 207 7 રૂપિયા, 7 રૂપિયા, 8 8 રૂપિયા, 8 8 રૂપિયા, 8 8 રૂપિયા, 208 8 રૂપિયા, 8 8 ને ત્રણ વાર કેટલા લેવું ભાઈ?
એક ના
208 રૂપિયા છે મિત્રો.
300 રૂપિયા, 300, 301, 2 3 4 6 ના 11 12 13 15 17 18 20 21, 21 રૂપિયા, 321, 21 રૂપિયા, 321, 22, 22 રૂપિયા, 22 22 રૂપિયા, 323, 24 26 27 28 31, 31 રૂપિયા, 331, 32, 33, 35, 37, 37 રૂપિયા, 337, 37 રૂપિયા, 337, બે બાય કોઈ 337, 37 રૂપિયા, 37, 37, 3 37, 37 ને
337 રૂપિયા.
337 રૂપિયા છે મિત્રો.
406. પછી નિરાતે ભાઈ.
71, 271, 71 રૂપિયા બોલ ભાઈ કોઈ 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 72, 72 75 76 77 78 80 82 85 86 77 88 88 રૂપિયા, 88 રૂપિયા, 288 88 રૂપિયા, દબાઈ 88 88 રૂપિયા બારિયા 89 89 રૂપિયા, 89 89 રૂપિયા,
એ સુનિલભાઈ બોલાય તો
લેવો કરના
90 91 92 93 93 રૂપિયા, 293 રૂપિયા,
બે ખાલી થઈ જવાય.
નહીં આવે ભાઈ, એમ 293 માં બારી જવાય નહીં આવે. એ જીતેન્દ્ર
93 રૂપિયા, 293 94 95 96 96 રૂપિયા, 296 96 રૂપિયા, 96 97 98 99 301 2 3 3 રૂપિયા, 303.
સારું છે કલ્પેશજી, વાંધો નથી. એક મિનિટ, એક મિનિટ, જો વિચાર વધ્યા છે. હું છું ભાઈ.
303 રૂપિયા છે મિત્રો, જોઈ લો માલ.
75 રૂપિયા, 75 રૂપિયા, 76, 77 78, 80 80 રૂપિયા, 380 80 રૂપિયા, 80 80 રૂપિયા, 380 80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 80 રૂપિયા, 380 છે ભાઈ. હવે કોઈ 80 રૂપિયા, 380 80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 80 ને 81 81 82 83 84 85 86 77 98 89 90 91 92 93 100 95 96 7 8 9 400 400 રૂપિયા, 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 400. આગળ છે એટલે તો પેલા કરી નાખો, પછી જોઈએ આપણે. 401 1 રૂપિયા, 1 1 રૂપિયા, 1 1 રૂપિયા, 1 2 2 3 3 રૂપિયા હજી ઘટે ભાઈ. હા, બે ખાલી કેટલા? 5 કરી નાખો ને. 5 રૂપિયા, 5 5 રૂપિયા, 5 5 રૂપિયા, 5 405, 5 રૂપિયા બોલ ભાઈ, 405 ભાઈ મનોભાઈ આપી દો 5 રૂપિયા 3 વાર.
405 રૂપિયા મિત્રો એવા છે એનો ભાવ, જોઈ લો સાઈઝ વાળો માલ છે ગોળાએ 405 રૂપિયા.